જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, સંવિધાન સંવિધાન કરીને ગરીબ પબ્લિક કચડાઈ રહી છે સંવિધાનના નામ ઉપર, અને સંવિધાનના નામ ઉપર ધર્મનો વિરોધ થઈ રહ્યો છે, અને સંવિધાનના નામ ઉપર ધર્મ ઉપર કલંક લાગી રહ્યા છે. છતાં જો આપણે સંવિધાન સંવિધાન કરીને આપણા ધર્મને ભૂસાવી નાખવા માંગતા હોય ને, તો આ વિડીયો ના જોતા. જો તમે આ વિડીયો જોવો છો તો આ કાયદાના પાલનમાં આગળ વધી અને આના માથે તમે લડત લ્યો કે એક આપણા રામનો ફોટો એની સાથે આંબેડકરનો ફોટો લગાવ્યો હોય અને પગે લાગતા લગાડ્યો હોય, એમાં જો સંવિધાનનું નામ લઈ અને આપણે એને ડરાવવા, આપણે એને હૂંફ મારે છે, આપણે એને દબાવે છે, આપણે એને ધમકીઓ મારે છે કે રામ ભેગે આંબેડકરનો ફોટો કેમ, તો મારે એ દરેકને કહેવું છે કે આંબેડકર જ્યારે નાની વયમાં હતા અને ભણવા માટે એમને શિષ્યવૃત્તિની જરૂર પડી ત્યારે ગાયકવાડ સરકારે ટેકો આપ્યો, તો એ હિન્દુ હતા, એ બુદ્ધ ધર્મના નહોતા, કોઈ બુદ્ધ ધર્મવાળે સપોર્ટ નથી આપ્યો. આ પહેલો એક સાબિત પુરાવો કે એ તમે કહેતા હો કે હાલો રામની સાથે આપણે ફોટો નથી રાખવો, તો ગાયકવાડ સરકારની સાથે ફોટો રહેશે કાલે, તો કાલે તમે એ વિરોધ પણ કરશો કે કેમ ફોટો રાખ્યો. ભાઈ, ગાયકવાડ સરકારે ખર્ચો આપી અને સંવિધાનના કાયદાનું ભણતર ભણાવવા માટે રૂપિયા એમણે બગાડ્યા હતા, બરાબર. હવે એના સિવાય કે ભંગ થઈ રહ્યો હોય ને એવું જો આપણે જાણતા હોય કે આપણા ધર્મનો ભંગ થઈ રહ્યો છે, તો પહેલો ધર્મ સંવિધાનના કાયદા ઘડનારા ઘડવૈયાએ કર્યો. તમને સાબિત પુરાવો આપું, એ પોતે લીગેલી દરેકે દરેક સંવિધાનને માનવાવાળા અને આંબેડકરને માનવાવાળા એમ કહે છે કે બાબા સાહેબે એમ કીધું હતું કે રામ ભગવાનને માતાજીને નહીં માનવું, તો માતાજીને માનીને ભગવાનને માનીને જે પૈસા આપનારા જે ગાયકવાડ સરકાર હતા એ તો ભગવાનને માનતા હતા, એ બુદ્ધ ધર્મના નહોતા, તો બુદ્ધ ધર્મમાં ગયા, આ કાયદાનો ભંગ થયો. પહેલો જોઈને જુઓ ને, કાયદાને લડતને લડનારા ઘડવૈયાને લડનારા આ આગળ જે અધિકારીઓ બેઠા છે ખાસ જુઓ કે પહેલાં જ જે આપણા ધર્મને છોડીને જે વ્યક્તિ કાયદાનો ભંગ કરી નાખ્યો, છતાં એના કાયદાને સંવિધાનથી આપણે આ હાલી રહ્યા હોય અને હજી એક આપણે એ કહેવું છે કે એ લોકો એમ કહે છે કે સંવિધાનને સહારે ભણો છો, પણ નહીં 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 નહીં, એ ખોટું છે. સંવિધાનને સહારે નહીં, ભારત માતાને સહારે. જ્યાં તિરંગો લગાવવામાં આવે એમાં ભારત માતા હોય, જેને સલામ કરવામાં આવે અને ભારત માતાની જય બોલવામાં આવે, જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય, આવું બોલવામાં આવે. સંવિધાનની જય બોલાતી નથી. અને સંવિધાન એક કાયદો છે. કાયદો એટલે માનવ માનવને પરેશાન કરે તો એના માથે કાયદો લાગે, એ સંવિધાન. સંવિધાન એટલે કોઈ ભગવાન નથી, સંવિધાન એટલે કોઈ માતાજી પણ નથી, અને સંવિધાન એટલે કોઈ કોઈને હુફાવીને ડરાવવા માટે નથી બનાવવામાં આવ્યું, પણ ખોટી રીતે કનડતર કરતા હોય તો એના માટે કાયદો બનાવવામાં આવ્યો છે. એની જય નથી બોલાતી, જય ભારત માતાની જ બોલાય. અને ભારતના સંતાન ભારતની ભૂમિમાં રહેનારા ભારત માતાને સહારે ભણે છે. ભાઈ, એ એક ભાઈ કહે છે કે સંવિધાનને સહારે તમારા છોકરા ભણે છે, શિષ્યવૃત્તિ મળે છે સરકારમાંથી. એ સરકારે એના માટે જ બનાવ્યું છે કે આ સંતાન ભારતનું છે અને ભારતની અંદર જ આગળ વધવું જોઈએ. ભારતનું સંતાન આગળમાં વધ્યા પછી ધર્મને મેલીને બીજા ધર્મમાં જાય અને એને સહારે આપણે જીવીએ તો એ આપણી જ ભૂલ છે.
મેન ભૂલા કે આપણો ધર્મને માનવાવાળો વ્યક્તિ એમ કે કાયદાનો ભંગ થઈ ગયો કે હું બુદ્ધ ધર્મ અપનાવી લઉં, તો બુદ્ધ ધર્મવાળા કોઈ સપોર્ટ આપવા તેથી નતા આવ્યા, તેથી ગાયકવાડ સરકારે આપ્યો હતો. તો હવે ખાસ કરી આ ઓડિયો પૂરેપૂરો જોજો, એટલે તમને ખબર પડે કે આ ભાઈ કેટલો ઝેરીલો છે કે રામનો ફોટો આંબેડકરની સામે પગે લાગે છે, આંબેડકર એવો લગાવી એમાં એને દુઃખ થાય છે. તો કાલે કીચડ ઉડાડવામાં એવું આવ્યું કે સીતાજીને પ્રેગ્નેટ કરવામાં આવ્યા હતા, તો એ શક્તિ છે, સર્વદેવી છે, સૃષ્ટિની સર્જનહારી માં છે, તો એના વિરુદ્ધમાં એ નથી બોલતા કે આ વાત સાચી છે તમારી, એ માણસ અમારો માણસ બોલ્યો એની ભૂલ છે, એ સ્વીકારવા તૈયાર નથી અને ફોટો ડીપીમાંથી હટાવવા માટે થઈને વિવાદ થઈ રહ્યો છે. તો હવે તમારું કેવું શું થાય છે? તો આ ઓડિયો પૂરો સાંભળજો.
હલો,
બોલો.
કોણ નાગદાનભાઈ બોલો? નાગદાનભાઈ, આ સનાતન યુટ્યુબ ચેનલ કેની છે?
મારી છે, બોલો.
તો એમાં તમે જે આ બાબા સાહેબનો ફોટો રામની આગળ પગે લાગે ને એ કેમ મૂક્યો?
એટલે એ અનલીગલી લાગે છે?
હે?
એવું અનલીગલી લાગે છે તમને?
એટલે એમ ના, એ તમે ક્યાંય એવું જોયું કે બાબા સાહેબ રામના મંદિરમાં ગયા હતા, રામને પગે લાગ્યા?
મને એક જવાબ આપશો?
હું
આંબેડકર જ્યારે નાના હતા ત્યારે ભણવા માટે કોણ તેડી ગયું હતું એમને?
ઉભા ભણવા માટે કોઈ નતું તેડી ગયું.
એનો પેલો જવાબ, એનો જવાબ આપો. જે ગાયકવાડ સરકારને આંગણે તમે સેવા લીધી છે, તમે એના પૈસાથી આગળ વધ્યા છો, તમે પગે લાગ્યા વાળા મુદ્દામાં મુદ્દો લઈ આવો છો ને.
સાંભળો, એટલે પેલા તમે મારી વાત તો સાંભળો, હું તમે હા તમે બોલ.
પેલા મારી વાતનો જવાબ જો. ગાયકવાડ સરકારને આંગણે જ્યારે તમારા કણે કાંઈ ખાવા નતું ત્યારે આંબેડકરને મોકલવામાં આવ્યા. તે આંબેડકર માટે ગાયકવાડ સરકારે ટોટલ ખર્ચો કર્યો.
હા હા
એના ઘરની અંદર રામનો વાસ હતો, રામને પૂછતા હતા, શું એના ભેગે પગે નથી લાગ્યા?
હા, હવે તમે બોલી લીધું.
તમે એનો જવાબ આપો.
પેલા હું તમને એમ કહું કે તમે બોલી લીધું હવે.
હા, બોલી લીધું.
હા, તો એમાં શું છે, જયારે ગાયકવાડે બાબા સાહેબને શિષ્યવૃત્તિ આપી હતી ને ત્યારે એવો કરાર કરેલો હતો કે જયારે તમે ભણીને વિદેશથી આવો ને ત્યાં તમારે અહીં 10 વર્ષની નોકરી કરવી પડે, ત્યાં તમારા હિન્દુ ધર્મના જે લોકો હતા ને એને અપમાન કર્યું હતું. ને આંબેડકર એક નતા, એમાં વિદેશ ત્યારે ઓલા ગાયકવાડે શિષ્યવૃત્તિ આપી એમાં 4 હતા, આંબેડકર એકલા નતા.
ભાઈ, તું તારે મોઢેથી ચારનું તો કહેશો, પણ ચાર નહીં 300 જણા હતા. 300 જણાએ કાયદો બનાવ્યો છે ને તમે એક જ ને માથે ઉપાડીને ફરો છો, તો આ તમારી બીજી ભૂલ છે.
તમે એ પેલા તમે સાંભળ્યું, વાંચ્યું?
બરાબર. એમ નહીં, એમ નહીં, હિન્દુમાં જન્મ નથી લીધો?
તમે બાબા ના, હિન્દુ ઉભા ઉભા, તમે એમ કહો ને હિન્દુમાં જન્મ લીધો. હાલો, હું કહું કે હિન્દુ અમે બનવા ક્યારે છે, બરોબર?
હા,
તમે પોતે તમારે મોઢેથી કહો છો કે હિન્દુ અમે બનવા તૈયાર છીએ, એટલે હિન્દુ તમે છો જ નહીં. આ તમારો બીજો પુરાવો.
હા, તમ તારે હું કહું કે મારી સમાજને હિન્દુ ધર્મ
એમ નહીં, ઈ બનવા ત્યારની વાત પાસે પેલી મારી વાતનો જવાબ આપો. હિન્દુમાં જન્મો હોય ઈ માણસ જયારે ડિગ્રી ભણીને નરેન્દ્ર મોદી જેટલે હોદ્દે જાય પછી કે ભગવાનને હું નથી માનતો. ભાઈ એના પેલા 5 વર્ષના બાળક હોય પ્રાથમિક શાળામાં જ્યાં હોય તો સરસ્વતી માનું પણ સન્માન થાય, એની જગ્યાએ રામનું પણ થાય.
ઉભા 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 રહો. તમે સરસ્વતી કુરાણી
હા, અને તમે હિન્દુમાં
જો મિત્રો તમે સાંભળ્યું કે સરસ્વતી કુરાન આ ભાઈ એમ કે છે, તો આ ભાઈ નથી હિન્દુમાં આવતો કે નથી મુસલમાનમાં આવતો. આ તારો ત્રીજો પુરાવો. સરસ્વતીનું કુરાન ના આવે, સરસ્વતીનું પુસ્તક આવે. આ તારો ત્રીજો પુરાવો.
આવો જ નહીં બનવા તૈયાર તમને કેવી રીતે બનાવવા? તમને જો રામને પગે લાગતા એક આંબેડકર એક માનવ, એક ઇન્સાન હતા, ઇન્સાન.
એટલે એ પેલા મારી વાત સાંભળે, વાત સાંભળે.
હા,
કહું કે કઈ એનો બેડી બેડી બોલી હું પેલો
તોછડું વર્તન નહીં કરવાનું હો ભાઈ, તો ફોન કાપી નાખ.
એટલે હું ઇજ્જતથી વાત કરું ને, હું તમને એમ કહું તમને સરસ્વતી કુરાણ વાંચ્યું,
હા, ઇજ્જતથી નહીં, ફોટો નહીં નીકળે, કાયદેસરની કાર્યવાહી કરી નાખવાની.
તમે સરસ્વતી કુરાણ વાંચ્યું પેલા એ હું તમને કહું.
હે, શું કહો?
એક મિનિટ ચાલુ રાખો તો. એમ કહો નાગદાનભાઈ, તમને હું તમારે હારે ઇજ્જતથી વાત કરું, બરોબર? તમે સરસ્વતી
હા, પણ તો હું ઇજ્જતથી જ કરું છું, બાકી તોછડું વર્તન કરવું હોય તો સામે આલ્યું આવવાનું, ફોનમાં નહીં કરવાનું. ફોનમાં કોઈ મતલબ નથી હોતો, બરાબર?
નહીં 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 નહીં, હું
બોલ્યા વાળા ગમે એટલું બોલી લે, એનો કોઈ મતલબ ન હોય. સામે આવીને તમારામાં ત્રેવડ્યો તો ફાયરિંગ કરી નાખવાની છૂટ.
આપણે ફાયરિંગ કે આપણે કઈ ગોળી કે એવું કઈ નથી મારવું. હું તમને એમ કહું કે
ભાઈ એવો તો તમારો ઈરાદો જ એવો છે કે હિન્દુ અને ટોર્ચર કરો. તમે એક વખત કુરાન વિશે, એક વખત મુસ્લિમ ધર્મ વિશે ટિપ્પણી કરી જુઓ, ખબર પડે. માઈના લાલો અને ભારતના સંતાનો તો ખબર પડે.
પણ હું તમે એમ કહો કે ગાયકવાડે બાબા સાહેબને શિષ્યવૃત્તિ આપી હતી, પણ એ ગાયકવાડે હું કામને શિષ્યવૃત્તિ આપી હતી, કેટલા જણાને આપી હતી, એ તમારે વાંચવું જોઈએ ને.
અરે ભલે એ મારે નથી વાંચવું, પણ એના ઠકીથી, એના ટેકાથી આગળ આવ્યા અને એના ટેકાથી ભગવાનને પગે લાગીને ગયા.
તમે કેમ પણ એના
હવે તમે જો એક નાનો વ્યક્તિ મોટો બની ગયો એટલે ભગવાનને પગે નતો લાગ્યો એવું તમે કહેવા માંગો છો ને એમ?
નહીં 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 નહીં, 14 ઓક્ટોબર 1956 ને જયારે બુદ્ધ ધર્મ અપનાવ્યો હતો ને ત્યાં એને બાબા સાહેબે બીજી પ્રતિજ્ઞા કઈ લીધી હતી કે હું રામને કૃષ્ણને કોઈ દી ઈશ્વર નહીં માની, ના તેમની પૂજા કરી.
હા, અરે ભાઈ, હું કરોડપતિનો છોકરો થઈ જાઉં ને એટલે હું મારા મા બાપને ખુદ કહી દઉં કે મારે નથી ખપતા આશ્રમમાં મૂકવા છે, બોલો.
તો
કારણ કે રૂપિયો થઈ ગયો ને, રૂપિયો થઈ જાય, દીકરી થઈ જાય, રાજકારણ થઈ જાય, એટલે ભગવાનને ના માને, કારણ કે ભગવાનની જરૂર જ નથી ને. પૈસાથી બધું મળે છે ને, પૈસાથી નવા મા બાપ આવે, પૈસાથી નવી ઘરવાળી લગ્ન કરવા હોય તો થાય.
ઉભા રહો, ઉભા રહો. એટલે ભાઈ તમે મારી વાત તો સાંભળો યાર. તમે એમ નહીં તો બાબા સાહેબે બીજી પ્રતિજ્ઞામાં એવી પ્રતિજ્ઞા લીધી હતી કે હું રામને કૃષ્ણને ઈશ્વર નહીં માની, તો તમે હું કામને આવા ફોટા મૂકવો?
છે ને?
આ જે આ રામને આગળ બાબા સાહેબને હાથ પગે લાગે અને એ
હા, પણ તો એવી પ્રતિજ્ઞા લીધી હોય તો એ જો એમને પોતા આપણા હિન્દુ ધર્મ મંજૂર નથી, બરોબર, ભગવાન મંજૂર નથી, તો અમને તમારા જે તમારા સંવિધાનનો કાયદો મંજૂર નથી, બોલો. તમારા કાયદેસર થતો કરી નાખો,
ઉભા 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 રહો, ઉભા રહો. તમને સંવિધાનનો કાયદો મંજૂર નથી ને?
અમને મંજૂર નથી. અમે અમારે સહારે ભગવાનને સહારે જીવીએ છીએ.
હા તો ઉભા રહો,
અમને કોઈ પણ જાતની સહાય મળતી હોય તો ના મળવા દેજો.
પેલા પેલા ભાઈ પેલા મારી વાત તમે સાંભળો નહીં. તમારી દીકરી ભણે
હા,
તો એ ભણવાનો અધિકાર કોને આપ્યો? તમારે હિન્દુ ધર્મ આપ્યો કે આ સંવિધાનમાં હિન્દુ કોડ બિલ આપ્યો?
અરે એ પણ કાયદો બન્યો, ભણવાનો અધિકાર એ બધું આગળથી જો સંભવામી યુગે યુગે બદલતું આવે, 10 20 વર્ષે બધું.
નહીં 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 નહીં, એમ એ તમે એમ નહીં ના, એમ ખોટી વાત કરો માં.
અત્યારે મોદી સરકારે નવા નિયમો કાઢ્યા. હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
જો કદાચ ને બાબા સાહેબનો છે ને હિન્દુ કોડ બિલ હતું છે ને, બાબા સાહેબના જવાહરલાલ નહેરુના દિલ્હીની અંદર રામલીલા મેદાનમાં પૂતળા બાળ્યા હતા, એ તમને ખબર છે? એ આ હિન્દુ કોડ બિલ હતું થઈને ભારતીય મહિલાનો અધિકાર દેવા હતું થઈને, એ તમને ખબર છે?
પણ એ બધું બરાબર છે, રાઈટ, એમ નથી કેતો હું.
હા, તો તમે કેમ
જે કોઈ બી માણસ સારું કાર્ય કરી ગયો એમાં ના નથી કેતો હું, પણ તમે એમ કહો, તમે એક મિનિટ સાંભળો, એક મિનિટ, બરાબર.
નહીં, તો તમે કેમ પેલા મારી વાત સાંભળો, તમે પેલા મારી વાત સાંભળો, તમે પેલા હવે મારી વાત સાંભળો. તમે એમ કહો કે મારે સંવિધાનનું ઓલું નથી, તો તમે હું કામ ને વોટ દેવાનો અધિકાર રાખો? તમે એમ કહી દો ને ભાઈ મારે વોટ નથી દેવો, મારે મારી દીકરીને ભણાવ.
અરે વોટ તો એ તો મારું ધર્મ છે ને,
કેમ એ તમારો
ભાઈ, પહેલાં હરખું જે સંવિધાનનું પુસ્તક રહ્યું ને એનું પાનું જોઈ લેજે, એના ઉપર કાયદેસર જય શ્રી રામ લખેલ છે, તો એ ભૂસાવી નાખજે, બરાબર?
ધર્મ કેમ?
એ તો મારું ધર્મ છે.
તમારા ધર્મ આપ્યો?
એ જો સરકાર છે ને, આમ જો મોદી સરકાર એક દેશનો વડોપ્રધાન છે, છતાંય આપણા કણે મતની માંગ લઈને આવે છે, તો માંગ આપણે પૂરી કરવી છે ને.
નહીં નહીં નહીં, એ ખોટી તમે વાત કરો માં. ના નહીં નહીં, એ ખોટી વાત કરો માં. હા, એ ખોટી વાત તમે કરો માં, બરોબર? તો તમારે જો સંવિધાનને ન માનવું ને તો તમારે વોટ ન દેવાય, તમારી દીકરીને ભણાવાય નહીં, તમારી ક્યાંય સરપંચમાં ઉભાય નહીં.
એટલે આ બધું એક જ ખાલી આંબેડકર કરી ગયા છે એમ, બીજું કોઈ નથી કર્યું.
ત્યાં તમે તમારે એમ નહીં, તમે તમારે યાદ તમારી જરૂરિયાત એમ નહીં, એમ નહીં.
હા, તમે એક વસ્તુ, તમે ને એક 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 ચેપ લાગી ગયો છે, એક રોગ લાગી ગયો છે કે આ હમણે જ કર્યું, એના પહેલા
પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત તમે મારી વાત સાંભળો. જ્યાં તમારે જરૂરિયાત છે, જ્યાં તમારી દીકરીને શિક્ષણ મળે, ત્યાં તમને કોઈ વસ્તુ નડતું નહીં, ત્યાં તમે સંવિધાનને માનીને તમારી દીકરીને ભણવાનો અધિકાર આપો, ત્યાં તમને કોઈ વસ્તુ નડતું નથી, બરોબર? અને અમે જે ઓલું કરીએ એટલે તમને તરત એસિડિટી ઉપડી જાય.
સંવિધાનને નહીં, નહીં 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 ભાઈ, સંવિધાનને નહીં, અમે ભારત માને માનીને જે પ્રાથમિક શાળા ખોલવામાં આવે છે એ સરસ્વતીમાં આવે છે, બીજા ભારતમાં આવે છે.
હા, પણ ભારતમાં
ભારત માતા કી જય બોલવામાં આવે છે.
કેમ?
શું આવે? સંવિધાનની જય નથી બોલાતી હો ભાઈ, એ હજી પાછું જોઈ લેજો, સોચી લેજો.
હે, ના નહીં નહીં, તમે કદાચ નહીં નહીં
ક્યાંય બોલાનું આપણા ભારતમાં કે સંવિધાનની જય નહીં બોલાય, ભારત માતા કી બોલાય છે. ભારત માતાના સંતાનથી ને ભારત માતાની સાથે રહેવું છે અમારે.
નહીં નહીં નહીં, નહીં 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 નહીં, એ તમારી ખોટી વાત થાય.
નહીં નહીં નહીં, હજ ગમે તે લાવો, નારો કોનો લગાવાય?
એ તમને હું કહું કે તમારી ઉભા એ નારો
જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. જય સંવિધાન નહીં બોલાય ભાઈ, બોલાય છે બતાવો મને.
નહીં,
હાલો,
હું તમને એમ કહું, તમારે આ યુટ્યુબ ચેનલમાં તમારે ફોટો બદલાવાનો છે કે નથી બદલાવાનો?
સાંભળ્યું છે? આ ભાઈ એમ કે છે
એમ નહીં, આ તમારે યુટ્યુબ ચેનલમાં ફોટો બદલાવાનો છે કે નથી બદલાવાનો એ કહું નહીં, લાંબી પંચાયત નથી કરવી આપણે.
ફોટો બદલવાનો નથી, યુદ્ધ એલાન. નાગદાન આહિર એક હિન્દુ રક્ષક દળ, બજરંગ દળ, શિવસેના બધાનો સંગઠનથી કામ કર્યું છે.
હે,
ફોટો બદલવાનો નથી. રામને પગે લાગ્યા તા, લાગ્યા તા અને લાગ્યા તા. તમે સાબિત પુરાવો કરવો હોય તો તમે કેસ લડો, મારા સામે દલીલ કરવાની જરૂર નથી.
તો હા, તો તમે મને સાબિત નહીં, તમે એમ કહેતા હોય ને રામને પગે લાગ્યા હોય તો.
એ કે બાબા સાહેબનો ફોટો રામ સામે પગે લાગતો કેમ બનાવ્યો? કેમ ભાઈ માનવી નતો? માનવ હિન્દુ ધર્મમાં જન્મ નથી લીધો? એ પગે ન લાગેલો?